ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા માટે પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિસાવદર બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો તેમજ કડી બેઠક ઉપર ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત થઈ હતી. આજે બંને ઉમેદવારોએ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સમક્ષ ધારાસભ્ય પદના શપથ લીધા છે. હાઈ પ્રોફાઇલ રહેલી બંને બેઠકો ખૂબ ચર્ચાનો વિષય બની હતી, જેના લીધે રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો હતો. ગોપાલ ઇટાલિયાએ શપથ લીધા ત્યારે ઈસુદાન ગઢવી, મનોજ સોરઠિયા, હેમંત ખવા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા, જ્યારે રાજેન્દ્ર ચાવડાની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ જગદીશ વિશ્વકર્મા સહિત કાર્યકરો પણ હાજર રહ્યા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.